જય માતાજી, કેમ છો મિત્રો? આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો તારીખ 18/9/2025ના રોજ આપણે આવી ગયા છે દુધાઈ, પદયાત્રી સેવા કરી રહ્યા છે. તો ચાલો આજે અહીંયા તમને કેમ્પ બતાવીશું, અહીંયા શું સુવિધા છે એ પણ તમને બતાવવાના છે. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ રહ્યા છો તો પાણીની સેવા, ચા અને નાસ્તો, ગરમા ગરમ ગાંઠિયા છે. તો અહીંયાથી બધા ભાઈ ભક્તો ગાંઠિયા ખાઈને આગળ માતાજી આશાપુરાના દર્શન કરવા જાય છે. તો અહીંયાથી તમે જોઈ રહ્યા છો. તો ચાલો અંદર કેમ્પનું પણ તમને બતાવીશું. જય આશાપુરા. તો અહીંયા પાણીની સુવિધા પણ છે, ઠંડુ. અહીંયાથી તમે જોશો તો અંદર ફૂલ માહિતી સાથે આજનો વિડીયો થવાનો છે. તો પદયાત્રી સેવા કેમ્પ, જસાની રાજપૂત સમાજ, ગામ ધ્રાફા 24 આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો જરૂરથી ભાઈ ભક્તો સેવાનો લાભ આપવાનું ભૂલતા નહીં. તો ચાલો માતાજીના દર્શન કરાવીએ તમને. તો અહીંયાથી તમે માતાજીના દર્શન પણ કરી શકો છો. જય માતાજી.
ગાંઠિયાનો નાસ્તો અને ચાની વ્યવસ્થા રાખેલી છે. સર્વે પદયાત્રીઓને હાર્દિક આમંત્રણ છે, નાસ્તો કરવા પધારજો. ગરમા ગરમ ગાંઠિયા, ચા, મરચા, લીલા મરચાની ચટણી અને લીલા મરચા સંભારો નાસ્તામાં રાખેલ છે. ગરમા ગરમ નાસ્તો કરવા પદયાત્રીઓ જરૂર પધારજો.
તો અહીંયા ગરમા ગરમ નાસ્તો, ગાંઠિયા, ચા અને લીલા મરચાની ચટણી.
લીલા મરચા.
તો ચાલો અહીંયાથી બતાવીશું તો તમને સફરજન છે, આ લીલા મરચાં છે અને લીલા મરચાંની ચટણી અને સંભારો અને ગરમા ગરમ ગાંઠિયા. તો જરૂરથી આવો, સેવાનો લાભ આપો. જય માતાજી. આ ચા પણ છે અહીંયાથી.
ગરમા ગરમ નાસ્તો.
તો અહીંયાથી બધા ભાઈ ભક્તો, અહીંયા આરામની પણ સુવિધા છે.
ગરમા ગરમ ગાંઠિયા, ચા, લીલી મરચાની ચટણી, સંભારો અને લીલા મરચા.
તો જોઈ રહ્યા છો તમે મિત્રો. તો આપણા ગામ ધ્રાફા દ્વારા ખૂબ સરળ અને સુંદર સેવા કરવામાં આવે છે. તો જય માતાજી. ભાઈ ભક્તો અહીંયા ગાંઠિયા ખાઈ રહ્યા છે. જય માતાજી. ક્યાંથી આવો ભાઈ?
હળવદ, હળવદ.
ગાંઠિયા ખાવાની મજા આવે છે ને?
હા હા.
તો અહીંયાથી મોટા કુલરની પણ સુવિધા છે. તો તમને મસ્ત મજાનું સેવા છે.
ગરમા ગરમ ગાંઠિયા અને ચાનો નાસ્તો રાખેલ છે.
તો અહીંયા ભાઈ ભક્તોની સેવા થઈ રહી છે, તો તમે જોઈ રહ્યા છો.
સર્વે પદયાત્રીઓને હાર્દિક આમંત્રણ, નાસ્તો કરવા પધારજો.
તો હમણાં આપણે ગરમા ગરમ ગાંઠિયા અમને ખવડાવેલા છે.
ભાઈ, કેવું મજા આવે છે ગરમા ગરમ ગાંઠિયા ચા? જય માતાજી, જય આશાપુરામાં. તો અહીંયા બધા ભાવિ ભક્તો પેલા હતા, તો અહીંયા ફૂલ સુવિધા છે. આવો અને સેવાનો લાભ લેવાનું ભૂલતા નહીં. તો અહીંયા મોટા કુલર પણ છે.
લીલી મરચાની ચટણી,
અહીંયાથી તમને મસાજના મશીન પણ છે અને તમારે ચાર્જિંગ મોબાઈલ કરવો હોય તો અહીંયા તમને ચાર્જિંગ પણની સુવિધા છે.
સંભારો, તળેલા મરચા. નાસ્તો કરવા સર્વે પદયાત્રીઓ પધારજો.
જય માતાજી. અહીંયાથી તમને બધા ભાઈ ભક્તોની જે સેવા થઈ રહી છે તે પણ બતાવીએ. તો અહીંયાથી તમે જોઈ રહ્યા છો, તો અહીંયા સુવિધા છે મશીનની, તો તમારે પણ આવો. અને અહીંયા આઈસ્ક્રીમની પણ સેવા થઈ રહી છે, તો બધા આઈસ્ક્રીમ ખાય છે. ના ના.